નમસ્કાર, સત સત્ય દ્રષ્ટિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ગોપાલ નાયક. આજે આપણે કાળી ચૌદસનો દિવસ છે અને ચામુંડા સ્મશાનની અંદર આજે આપણે આપ જોઈ શકો છો કે મારી પાછળ જોઈ શકો છો ચામુંડા સ્મશાનની અંદર કેટલા લોકો અહીંયા જે અંધશ્રદ્ધાથી જે લોકો જોડાયેલા છે એ લોકોને પણ અહીંયા બોલાવવામાં આવ્યા છે અને તેમની જે અંધશ્રદ્ધા છે એ દૂર કરવા માટે અહીંયા અનેક પ્રયત્નો કઈ રીતના કરે છે એ આપણે જોઈશું આગળ વધી.
અંધશ્રદ્ધા
બહેનો માટે તો વધારે મજા આવશે.
બેબી,
આ ખોટા ખોટા સુધારાઓને દૂર રાખો અને અંધશ્રદ્ધાની બહાર બાળકોને આગળ લાવો અને અંધશ્રદ્ધાથી બહાર રહો.
બાળકોને શિક્ષણ આપો. આપ જોઈ શકો છો આ જો નાની બેબી છે જે પોતે અત્યારે ડેડ બોડી જે મૂકવામાં આવે છે એ જગ્યા પર આ બેબી અત્યારે હાલમાં એ સૂઈ ગઈ છે. એને એવું કઈ જ લાગતું નહીં, એના એની અંદર મનમાં કોઈ પ્રકારનો ભય નથી. એટલે આ દીવાને
અંધશ્રદ્ધાનું એન્કાઉન્ટર કરવા માટે આવ્યા છે. ના ભૂત છે, ના પલેશ છે. અહીંયા બાપુનગર સ્મશાનમાં રાતના સાડા અગિયાર વાગે, બાર વાગે અહીં કોઈ પ્રકારનું ભૂત હોતું નથી. એટલે અમે આ લોકોને જાગૃત કરવા માટે આવ્યા છીએ કે અહીંયા કોઈ ભૂત નથી અને કોઈ ડરવાની કોઈ પ્રકારની જરૂર છે નહીં.
કાળી ચૌદસનો આજે દિવસ છે એટલે બધા ભેગા થયા છે અને બધા એમ કહે છે કે ભૂત થાય છે. ભૂત જેવું અમને કશું લાગતું નથી અને અમને કોઈ ટેન્શન છે નહીં, કોઈ બીક લાગતી નથી. અને આજથી અમારે તો બીક તો ક્યારે નહીં જતી રહે છે. આજ તો અમને બહુ સારું લાગે છે કે આવો દિવસ વારંવાર આવે.
આપ જોઈ રહ્યા છો કે જ્યાં મુર્દા મૂકીને બાળવામાં આવે છે તે જ જગ્યાએ નાના બાળકો તેમજ મોટા યુવાનો તેની અંદર સૂઈ રહ્યા છે. આ અંધશ્રદ્ધા માનવાવાળાને એક સીધો સંદેશ જાય છે, કોઈ પણ પ્રકારનું ભૂત છે કે આત્મા હોતી નથી, કોઈ પણ પ્રકારની તમારે ડરવાની જરૂર નથી. આ કાળી ચૌદસના રાત્રે મોટી સંખ્યામાં જે સૌથી વધુ મહિલાઓ, બાળકોની હાજરી દર્શાવે છે કે આવાવાળા સમયમાં આ જ મહિલાઓ અંધશ્રદ્ધાને દૂર કરવા માટે સમાજમાં ચાલતા અંધશ્રદ્ધાને દૂર કરશે.
કાળી ચૌદસના દિવસે સ્મશાનમાં રાત્રે અંધશ્રદ્ધાને જાણવા સમજવા માટે જે ધુતારાઓ કઈ રીતે મેજિક શીખીને લોકોને લૂંટે છે, છેતરે છે, તે મેજિક શો દ્વારા સમજાવવામાં આવી રહ્યું છે કે અહીંયા સ્મશાનમાં રાત્રે મહિલા, પુરુષો કાળી ચૌદસના દિવસે જોઈ શકાય છે કે એક મોટી સંખ્યામાં લોકોની હાજરી છે અને દરેકે નાના બાળકથી મોટા યુવાનોએ પણ જોયું, જાણ્યું, સમજ્યું અને.